જી, આપનો પરિચય.
સંજયસિંહ રાજ, શ્રી ક્ષત્રિય કરણી સેના ગુજરાત પ્રદેશ પ્રવક્તા.
શું ઘટના છે આજે, ક્યાં પોલીસ સ્ટેશન ભેગું થવું?
ગત તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામની ચાર વાગ્યાની સુમારે તુલસી નામની દીકરીની અપહરણની ઘટના બની. ગામ લોકોનો સ્થાનિક આક્ષેપ એવો છે કે આ દીકરી જે લઈ જવામાં આવી, અગાઉ પણ ત્રણ ચાર મહિના પહેલાં આવી ઘટના બની હતી, એટલે બધાનો આક્ષેપ એવો છે કે આ દીકરીને તાંત્રિક વિદ્યામાં બલિ ચડાવવા માટે લઈ જવામાં આવી છે અને એવો પૂરજોશમાં બધે ચાલી રહ્યું છે. ત્યારે અમે લોકો આજે એટલા માટે બેઠા છે કે નાટકીય કાર્યક્રમ એટલા માટે કર્યો કે સમગ્ર ગુજરાતમાં કેટલાય ન્યૂઝપેપરમાં બધે કટિંગમાં આવતું હોય કે ભાઈ ભુવાઓ કાલી વિદ્યાની મ્યાદી કરે, ચોવીસ કલાકમાં કામ પૂરું થઈ જાય. એ માટે અમે ભુવાઓને આહવાન કરીએ છીએ, અમુક ગણા ગોઠણ, કે કદાચ જો તમને મળી જાય તો અમારા નંબર પર કોન્ટેક્ટ કરો અને તમે દાણા બાણા જે જોતા હોય જોવો. તો આ પોલીસ તંત્ર મિત્રો બિચારા મહેનત ના કરે. આ છત્રીસ કલાકથી આ લોકો મહેનત કરી રહ્યા છે, પોલીસ તંત્ર એમને વંદન છે, પરંતુ આ અંધશ્રદ્ધાના કારણે એક દીકરી ભોગ બની છે. આ એક દીકરી નથી, આ મારી દીકરી છે, ડીવાયએસપી સાહેબની દીકરી છે, ધારાસભ્યની દીકરી છે અને સાંસદની દીકરી છે. તો આવનારા સમયમાં આવી બધી ઘટનાઓ ના બને એ માટે જાગૃતતા માટેનો કાર્યક્રમ આજે ગોઠવ્યો હતો અને બધાને આહવાન કરીએ છીએ કે જે પણ હત્યારાઓ હોય એની બધાની લીક આખી પકડાય અને બધાને વહેલામાં વહેલી સજા થાય, બસ એ જ અમારે બધાની માંગ છે.